નમસ્કાર. હવે વાત કરીએ અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાની સૌથી દુઃખદ ઘટના વિશે. આ દુર્ઘટનામાં ભોગ બનેલા jamnagarના દંપતી શૈલેષભાઈ પરમાર અને નેહલબેન પરમારની અંતિમ યાત્રા આજે શોકસભર વાતાવરણમાં યોજાઈ. ડીએનએ ટેસ્ટ દ્વારા સરીખું ઓળખાયા બાદ તેમના પાર્થિવ દેહ આજે jamnagar લાવવામાં આવ્યા હતા. શહેરીજનો અને પરિવારજનોની હાજરીમાં શોકમય માહોલ વચ્ચે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. મૂલતઃ jamnagarના રહેવાસી શૈલેષભાઈ દાંતની સારવાર માટે અમદાવાદ ગયા હતા, જ્યારે નેહલબેન તેમના બીમાર પિતાની મુલાકાત લેવા ગયેલા. આ દુર્ઘટનાએ સમગ્ર પરિવાર અને શહેરને આઘાતમાં મૂકી દીધું છે. ભગવાન એમના આત્માને શાંતિ આપે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ જીતેન દત્તાણી છે અને હું પરમાર પરિવારનો જમાઈ રહું છું. અને આજ રોજ શૈલેષભાઈ ગોવિંદભાઈ પરમાર તથા નેહલબેન શૈલેષભાઈ પરમારના પાર્થિવ દેહને અમે આજ સિવિલ હોસ્પિટલ ખાતે એમના ડીએનએ મળી ગયા, એટલે આજ અમે અમારા નિવાસ સ્થાને લઈ આવી અને એમની અંતિમ વિધિની ક્રિયા અત્યારે કરી રહ્યા છીએ. ધન્યવાદ.
કેવો સહયોગ રહ્યો હતો અને કેટલી વાર લાગી?
સહયોગમાં તો એટલું સારી વસ્તુ પ્રશાસને કરી છે કે તમે માનવતા જે કહેવાય એ માનવતાનું એક રૂપ ત્યાં જોવા મળ્યું છે. અને સૌ પ્રથમ કહું તો jamnagarના માનનીય કલેક્ટર સાહેબ શ્રી કેતનભાઈ ઠક્કર, જેમનો સાથ સહકાર હંમેશા મારી જોડે રહે છે, અમારા દુઃખમાં પણ એ ભાગી થયેલા છે. અને તમામ સરકારી સંસ્થાઓ, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, મામલતદાર કચેરી છે, ટ્રેઝરી ડિપાર્ટમેન્ટ છે, એ બધા લોકો અમને સાથ સહયોગ આપી દુઃખમાં છે ને ભાગીદાર બનેલ છે. તો અમારું દુઃખ છે એ અત્યારે ઘટી રહ્યું છે. આ સાથે અમારા સાંસદ શ્રી બેન શ્રી પૂનમબેન, જેમનો અવિરત અને કન્ટિન્યુઅસલી અમારી સાથે સંપર્કમાં રહ્યા, સ્ટેપ બાય સ્ટેપ અમને માહિતી આપી, અમને આશ્વાસન આપ્યું કે તમારે કશું ડરવાની જરૂર નથી, પૂરું તંત્ર તમારી જોડે છે. અને અહીંથી મામલતદાર સાહેબ અમારી જોડે આવ્યા. jamnagarના જીજી હોસ્પિટલમાંથી પણ અમને એમ્બ્યુલન્સ અહીંથી અમદાવાદ ખાતે મોકલી અને પાર્થિવ દેહને લઈ આવવા માટે આપેલી અને એસ્કોર્ટ સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એ ખડે પગે અમારી સાથે રહ્યું. તો અમને એ સમયે એ કપરો સમય હતો કે ત્યાંથી અમે અહીંયા અમારા પાર્થિવ દેવને લઈ આવીએ તો એ દુઃખદ સમય હતો. એ દુઃખદ સમય અમદાવાદથી jamnagar ક્યારે પાર થઈ ગયો એ અમને કશું ખ્યાલ જ નથી આવ્યો. તો બધાને હાથ જોડી અને અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા દુઃખમાં સહભાગી થયા એ બદલ ખૂબ ખૂબ આભાર. અને મીડિયા કર્મચારી, મીડિયા ભાઈઓ છે જે અવિરત ઈચ્છતા હતા કે કંઈક માહિતી મળે, કંઈક માહિતી મળે. જ્યારે આ બનાવ ઘટના બની ત્યારે અમને પણ ખબર નથી કે શું ઘટના બની છે અને અમે તુરંત જ અહીંથી અમે અમદાવાદ જવા પહોંચી ગયા અને પછી અમને ખ્યાલ આવ્યો કે આ શું થઈ રહ્યું છે. પરંતુ મીડિયા ભાઈઓએ ઘણી મહેનત કરી, ઘણા પ્રયાસો કર્યા, ઘણા સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામમાં પણ વીડિયો અપલોડ કરેલા છે અને જે જે માહિતી તમને મળી એ પ્રમાણે તમે એમાં અપલોડ કરી પબ્લિક સુધી વસ્તુ પહોંચાડી, તો મીડિયા કર્મચારીઓનો.